વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevaniના સમર્થનમાં હવે દલિત સમાજના આગેવાનો મેદાને આવ્યા છે. થોડાક દિવસ પહેલા વાવ થરાદ જિલ્લામાં જિલ્લા પોલીસ વડાની કચેરીએ ધારાસભ્ય jignesh mevani દારૂ અને ડ્રગ્સની રજૂઆત કરવા માટે પહોંચ્યા. તે સમયે તેમણે જે રીતે પોલીસ અધિકારીઓનો ઉધડો લીધો અને ત્યારબાદ તેમણે એક નિવેદન આપ્યું અને આ નિવેદનથી ગુજરાતની રાજનીતિ ગરમ થઈ છે. કેટલાક લોકો jignesh mevaniનો વિરોધ કરી રહ્યા છે, પણ આ વચ્ચે દલિત સમાજના આગેવાન મેદાને આવ્યા છે. તેમણે શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevaniએ થોડાક દિવસ પહેલા દારૂ ડ્રગ્સની રજૂઆત જે તેમને મળી, મહિલાઓને સાથે રાખીને તેઓ જે વાવ થરાદ જિલ્લા પોલીસ વડાની કચેરીએ પહોંચ્યા. તેમનો આક્રમક સ્વભાવ જે જોવા મળ્યો, પોલીસ અધિકારીઓને તેમણે તતડાવ્યા અને દારૂ ડ્રગ્સ જે વેચાઈ રહ્યો છે તેને બંધ કરાવવામાં આવે તે પ્રકારની માંગ પણ તેમણે કરી હતી. સાથે જ તેમણે એક નિવેદન આપ્યું હતું અને આ નિવેદનમાં તેમણે કહ્યું કે જો રજૂઆત કરવા માટે આવેલા જે લોકો છે તેમને કોઈ પણ પોલીસ અધિકારી કે કર્મચારી ધમકાવશે તો યાદ રાખજો, પટ્ટા તમારા છે, ઉતરતા વાર નહીં લાગે. તે પ્રકારનું આ નિવેદન સામે આવ્યા બાદ સોશિયલ મીડિયા પર ખૂબ આ નિવેદન વાયરલ થયું હતું અને આ નિવેદન વાયરલ થયા બાદ ગૃહ રાજ્યમંત્રી harsh sanghviએ પણ વળતો જવાબ આપ્યો હતો, જેને જ લઈને ગુજરાતની રાજનીતિ ગરમાઈ હતી. આ મામલા સંદર્ભમાં કેટલાક પોલીસ પરિવારના લોકો દ્વારા બેનરો સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. jignesh mevaniના વિરુદ્ધમાં રેલીઓ કાઢવામાં આવી હતી, ત્યારે jignesh mevaniના સમર્થનમાં પણ લોકો ઉતર્યા છે. વાવ થરાદમાં એક વિશાળ રેલી છે તે jignesh mevaniના સમર્થનમાં થોડા દિવસ પહેલા થઈ હતી અને ત્યારબાદ હવે દલિત સમાજના લોકો પણ jignesh mevaniના સમર્થનમાં મેદાનમાં આવ્યા છે. આ ઘટનાના સંદર્ભમાં amreliમાં દલિત સમાજના આગેવાને જિલ્લા કલેક્ટરને jignesh mevaniના સમર્થનમાં આવેદનપત્ર પાઠવ્યું છે અને જે ડ્રગ્સ દારૂના મુદ્દે jignesh mevani લડત ચલાવી રહ્યા છે અને જે રીતે તેમનો વિરોધ થઈ રહ્યો છે તે બાબતે તેમણે નારાજગી દર્શાવી છે. સાથે જ આટલેથી વાત નથી અટકી રહી, જે દલિત સમાજના આગેવાન છે તેમણે ગૃહમંત્રી harsh sanghviના રાજીનામા સુધીની માંગ કરી દીધી છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. પહેલા તો આપ સાંભળો શું કહી રહ્યા છે દલિત સમાજના આગેવાન.
અને આપણે સરકારથી સરકારમાં જે આપણો હેતુ કયો છે કે દારૂથી માંડ ડ્રગ્સના આ બધા દૂષણો આપણે બંધ કરવા જોઈએ. એની જગ્યાએ આપણા ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી એણે એવું નિવેદન કરી દીધું કે ઘણા બધા શબ્દો એવા બોલ્યા, પણ એની જે ચોર છે એને તો વધારે ચોરી કર, આવા આવી રીતે એને પ્રોટેક્શન આપ્યું છે. પ્રોટેક્શન કે હકીકત હર્ષભાઈ સંઘવી જે સક્ષમ અને જે વાતો કરે છે કે કાયદો કાયદાને કોઈને નહીં છોડવામાં આવે, તો આ વસ્તુને એને સપોર્ટ નહીં, જિગ્નેશભાઈને સપોર્ટ કરવો જોઈએ કે જિગ્નેશભાઈ તમે જે બોલ્યા અને જિગ્નેશભાઈ જે વસ્તુ છે ને સાહેબ, એ ત્યાં સ્થળ પર સ્થાનિક લોકોએ બતાવ્યું કે અહીંયા એટલું ડ્રગ્સના ઇન્જેક્શનો પડ્યા છે ને વિડીયોગ્રાફી કરીને કમ્પ્લીટ ત્યાંથી મોકલ્યું એને. આ શબ્દો ને હિસાબે હર્ષભાઈ કીધું એટલે અમે હર્ષભાઈને કહી છે કે આવા શબ્દો તમારાથી ના કહેવાય અને તમારે રાજીનામું દેવું જોઈએ. તમે બુટલેગરોને સાવરો છો, તમે ડ્રગ્સ માફિયાને સાવરો છો, કે તમે તમારા ધારાસભ્યને સપોર્ટ કેમ નથી કરતા?
અને આવનારી પેઢીઓને.
અને આવનાર
વિશેષમાં તો અમે અવારનવાર અનુસૂચિત જાતિ સમાજના જે લોકો છે, કાર્યકરો, આગેવાનો છે, એ આપ સાહેબને અમે આવેદન તો આપીએ છીએ, પણ આવેદનનો કોઈ દિવસ અમને જવાબ નથી મળતો. એટલે આજે છે ને થોડોક મૌખિક તમારી પાસે જવાબ જોવે છે કે જિગ્નેશભાઈ મેવાણી છે જે બહેનોને લઈ અને પોલીસ સ્ટેશન જે ફરિયાદ કરવા ગયા કે અહીંયા ડ્રગ્સ ને દારૂ ને જે એક્સ વાય ઝેડ બધું વેચાય છે, તો એ સાહેબ એને ખોટું કર્યું કે સાચું કર્યું?
મને એ પ્રશ્ન નથી પૂછવાનો. મને તમે આવેદન
ના સાહેબ, અમર લેખિતમાં તમે જવાબ કોઈ આપતા નથી.
મને તમે આવેદન પત્ર આપવા આવ્યા છો, આવેદન પત્ર
ના સાહેબ, તમે તમે અમારા પ્રતિનિધિ છો, તમારે અમને જવાબ આપવો પડે સાહેબ.
મારે શું કરવું ને મારે શું ન કરવું એ માટે તમે અહીંયા આવ્યા છો?
નહીં, એ માટે નહીં, અમારે તમારે મૌખિક ચર્ચા કરવી છે, મૌખિક ચર્ચા કરવી છે સાહેબ.
સર, ભાઈ, મૌખિક ચર્ચા માટે નથી, તમે આવેદન પત્ર આપવા આવ્યા છો.
કેમ કેમ છે?
તમે આવેદન પત્ર આપવા આવ્યા મૌખિક આવેદન.
પણ આવેદનના તમને જવાબ મળતા નથી. કાંઈ વાંધો નહીં, આપણે સાહેબ આપણી હારે મૌખિક ચર્ચા નથી કરતા, નો ડાઉટ, કાંઈ વાંધો નહીં. મૌખિક આપણે કોઈ જવાબ દેવા રાજી નથી, કેમ કે જવાબ દેવા અઘરા પડે છે.
પણ એમાં એવું છે નરેશભાઈ.
મેવાણીના સમર્થનમાં આજે આવેદનપત્ર આપ્યું, શું કહેશો?
આજે amreli જિલ્લામાં અનુજાતિના આગેવાનો બધા ભેગા થયા અને જિગ્નેશભાઈના સપોર્ટમાં કે આપણા રાજ્યના ગૃહમંત્રી જ્યારે ગુજરાતની જનયાત્રા કોંગ્રેસની હતી, એમાં થરાદમાં જિગ્નેશભાઈને મહિલાઓ ગાડી રોકી અને ત્યાંની એણે બધી આપ વીતી મહિલાઓએ કે અમારા વિસ્તારમાં સ્કૂલની બાજુમાં દારૂ તો ઠીક છે, પણ ડ્રગ્સ ડ્રગ્સ પણ એટલા ગામડા સુધી ડ્રગ્સ પહોંચી ગયો છે, તો આની જિમ્મેદારી કોની? એ માટે જિગ્નેશભાઈ ત્યાં ગયા અને જિગ્નેશભાઈ જોયું બધું, ત્યાં વિડીયોગ્રાફી કરી વિડીયોગ્રાફી કરી અને ત્યાં એ એસપી સાહેબને મળવા ગયા, એસપી પોલીસ સ્ટેશન મહિલાઓ સાથે. ત્યારે ત્યાં એવી ચર્ચા થઈ કે ભાઈ આ એટલું બધું તમારા અહીં દૂષણ છે, તો તમે કેમ આની ઉપર એક્શન લેતા નથી? બરોબર? તો આ મુદ્દા ઉપર આપણા ગુજરાતના ઉપમુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી લાજવાને બદલે ગાજ્યા, એવા ગાજ્યા કે પોલીસને પ્રોટેક્શનમાં, પોલીસના પ્રોટેક્શનમાં એ માણસે રેલીઓ કાઢી જિગ્નેશભાઈની વિરુદ્ધમાં કે નગર હર્ષભાઈ જો સારા વ્યક્તિ હોય, સાસા હોય, સંસ્કારની વાત કે સંસ્કાર એનામાં હોય, તો આ શબ્દો એને જિગ્નેશભાઈને સપોર્ટમાં કહેવા જોઈએ કે જિગ્નેશભાઈ તમે જે વાત કરી છે, ચાલો મને બતાવો તમારા વિડીયોગ્રાફી, હું તમારી સાથે છું. અને આને ડામમાં કોઈ પણ અધિકારી હોય એના ઉપર એક્શન લેવામાં સરકાર તદંતર મજબૂત છે. એની જગ્યાએ એને જિગ્નેશભાઈના વિરોધમાં ને જિગ્નેશભાઈને જે શબ્દો કીધા એ અશોભનીય છે. અને અમે તો એવું કહીએ છીએ કે હર્ષભાઈને શરમ હોય તો રાજીનામું દેવું જોઈએ અને કોઈ બીજા કેપેબલ હોય, હોશિયાર ગૃહમંત્રી હોય, એને સરકારે એને ગૃહ ખાતું આપવું જોઈએ. બસ, જય હિન્દ.
આપણે સાંભળ્યા હતા અમરેલીના દલિત સમાજના આગેવાન અશોકભાઈ ચાવડા, જે તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. dalit samaj લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યો છે અને જે પ્રતિક્રિયા સામે આવી છે, જે મામલો ગરમાયો છે, તેના કારણે રાજનીતિ પણ તેજ બની છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.